જય માતાજી, જય મા ખોડિયાર. તો સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે સાડા દસ અને અત્યારે હું ઉઠી ગયો છે અને પપ્પા અત્યારે ગયેલા છે બહાર, ભાઈ ગયો છે દુકાને, મમ્મી અત્યારે કપડાં ધોવાનું કામ કરે છે. તો અત્યારે હવે આપણે અત્યારે સવારમાં ઉઠી ગયા છે, સાડા દસ વાગી ગયા છે અને અત્યારે આજ રવિવાર છે. તો સાહિલ ને આરતી બંને ભાંડડા આપણે ઘર પાખે ખાટી આંબલી છે, તો અત્યારે બંને ભાંડડા તે કાતરા અપડે છે.
કાતરા દેખાડું કેમ આપણું અહીંયા
હું આરતીબેન, હું હાલે અત્યારે?
કાતરા પડીએ હો.
ઓ તો સાહિલભાઈ તમે શું કરો? તમારી પખે તમારે જેવડી જ લાકડી છે હો પણ.
હા,
ઓ સાહિલભાઈ ને એટલે શું કરો સાહિલભાઈ?
કાતરા પડીએ.
ઓ કાતરા આપડો. હા તો જો આ છે અમારે અહીંયા આંબલી.
હા,
તો આજે રવિવાર છે તો સાહિલ ને આરતી બંને ભાંડલા અત્યારે કાતરા અપડે છે ને મારા હાટું અપડજો ભાઈ.
આ બીજો. હા, હું અપડવા લાગી અપડા
હા અપડી દઉં હું. તો મિત્રો આ આંબલીમાંથી પેલા અમે સાહિલ ને આરતી દેવડા હતા ત્યારે અમે કાયમી ડેઈલી ઉઠીને કાતરા હોય, ફૂલખણી આવે ત્યારે ફૂલખણી ખાતા, ચટણી ખાતા ને એવું બધું કરતા. પછી પાકળ કાતરા પાકી જાય ત્યારે પાકલ કાતરા ખાતા. તો આ આંબલી હેઠળ જ અમે રમીને મોટા થયા છે વધુ પૂરતા. તો તો આ આંબલી છે આપણે અહીંયા આવી રીતે ભેંસું બાંધેલી હોય અને પાણકા ને લાખીટાન જેમ આવે એમ તેમ ઘા કરતા, કોકના ખોડા ઉપર ને પડતા એવું બધું હતું. તો અત્યારે જો સાહિલ ને આરતી બંને પાંડલા કાતરા અપડે છે અને આપણો કાયડો કૂતરો દોડ્યો. સાહિલભાઈ હવે લાકડી મને આપી દો, લાવો હું અપડી દઉં કાતરા. અમે ત્રણેય કાતરા કપડી લીધા છે અને અત્યારે મારા વાળ જરીક ભર્યા છે, કેમ કે લાકડી વેથી ઉપરથી કાતરા ખેરતો હતો એટલા માટે, અને લાકડી હતી તે ભાંગી નાખી છે. મારા મમ્મી પખેથી લીધી હતી આરતીબેન. બંને ભાંગડા એટલે કાતરા ઉપડ્યા છે. જો આપણો કાવડો કૂતરાને સાહિલ રમે છે અત્યારે. કૂતરાને પણ થોડા કાતરા નાખ્યા, ખાય કે નહીં? હાલે કાવડા, હાલે હાલે હાલ.
એવા ખાય.
જો અત્યારે નાખ્યા છે. આવું તો તે નથી ખાતો, તો મારા મમ્મી ના પાડી છે કે કાતરા કૂતરા ન નાખતા. સાહિલભાઈ અત્યારે કૂતરાને પીદોળી કાઢી નાખી દો.
કૂતરાને ઠકવી દીધો છે ને અત્યારે અમે બેઠા છે. આવી ગયા છે તે ગોપાલની હરિયો આવે એ ખાય. પરીબેન ના કાતરા ખાવાની ના પાડી કે નહીં પરીબેન? પરીબેન ને પાછી શરદી ખાય ખા થઈ જાય. અને હવે જો જલજીરા સાહિલભાઈ લેતા આવ્યા ગામમાંથી પાંચ વારી. તો અત્યારે કાતરા છે ને જલજીરા છે. આરતીબેન ચાલુ કરો જોઈએ કેવી. સાહિલભાઈ અત્યારે ચાલુ કર્યું છે, મજા આવી જાય.
હા.
આરતીબેન મને મોઢામાં પાણી આવે, મજા આવી ગઈ ને? તો આરતીબેન સાહિલભાઈ ને આવી ગયા તો મને તો મોઢામાં પાણી આવી જ ગયા હોય ને હવે પછી. તો હાલો અત્યારે ખાઈએ, સાહિલભાઈ પકડ ટ્રાય કરીએ. હાલો તમારે ખાવા તો મસ્ત છે.
એટલે આ કયું પડી ગયું?
તમારે ખાવા હોય તો હાલો, અમે તો ખાઈએ અત્યારે. અને હું, શિવમ બાપુ અને નવઘણ, તો અત્યારે અમે ત્રણેય નીકળીએ માતાજીના મંદિરે, કામ છે તો. તો શિવમ બાપુ આજે ધારિયું લઈ લીધું છે. શિવમ બાપુ બતાવો તો ખરી. આજે શિવમ બાપુને આજે ડાયરું કાપવા હિરખા હિરખા કામમાં લેવાના છે. તો અત્યારે તમે નીકળીએ મંદિરે. અત્યારે માતાજીના મંદિરે આવી ગયા છે અને આપણા રાજભાઈ દુકાનવાળા ત્યાં અત્યારે એના ફોઈનો છોકરો બેઠો છે જયદીપભાઈ, તો ત્યાં અત્યારે આપણે આવ્યા છે. તો બાકી રાજભાઈ તો અત્યારે આમ જેસીબી અંદર આગળ ગઈ છે, આવા જોતા એના પાઇપ લાઈનના છે તેવા કાઢવા ગઈ છે, કેમ કે પાણીના લીધે તે અંદર વહી ગયા હતા. અને બાકી આપણે અત્યારે માતાજીના મંદિર આવ્યા છે તો દર્શનને કરી લઈએ અને બાકી કામ ચાલુ કરવાનું છે તો કરી નાખીએ. પાઇપ ચડાવતા તો ચડાવી લીધો છે અને આપણા રાજુભાઈ પણ આવી ગયા છે. તો અત્યારે હવે માતાજીના દર્શન કરીએ અને મંદિરે કામ કરવાનું છે તો ચાલુ કરી દઈએ. ગણભાઈનું કોમેડી પેજ બની ગયું છે, કલેજાની કોમેડી ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી છે, તો તેને ફોલો કરી લે.
તો અત્યારે તમે બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે અત્યારે કામ કરવાનું છે તે ચાલુ કરી દઈએ. આમ જો ઝાડવા લેતા જઈ હું કટિંગ કામ કરવાનું છે, તો બાપુ અત્યારે કરવા માંડ્યા છે. તો હવે ઝાઝો સમય વેસ્ટ નથી કરતા અને ફટાફટ કામ ચાલુ કરી દઈએ, કેમ કે કામ છે ઝાઝું છે. હું અત્યારે ઝાડવા પીવડાવું છું અને બાપુને નવઘણ છે તે અત્યારે આગળ ડાયરું કાપતા હતા. તો એક કવાડી હતી અને એક ધારિયું હતું. તો આપણે રાજભાઈ દુકાનવાળાને કીધું તો તેને ઘેરથી એક કવાડો લેતા આવ્યા છે. તો અત્યારે તે કવાડો લેતા આવ્યા છે તો બાપુને એને દીધો છે. તો અત્યારે હવે બે ઝાડવા બાકી છે. બાકી આ ગ્રાઉન્ડના આખા ઝાડવા એટલા મેં પીવરાવી દીધા છે એટલા બધા, કેમ કે આપણે જ્યાં દરવાજાને અહીંથી કેડી પડે છે ત્યાં સુધીના ઝાડવા આખા પીવરાવી દીધા છે. ને શિવમ બાપુને નવઘણ અત્યારે પોરો ખાય છે. તેની હરાંગ બે લાઈન આમ ઊભે ઊભી હતી તે ઝાડવાનું કટિંગ કરી નાખ્યું છે. તમે જોઈ શકતા હશો નીચે ડાયરો પડી હોય છે. તો બાકી જો હવે અત્યારે પોરો ખાઈ લીધો છે તો અત્યારે હવે અમે ત્રણેય કામ ચાલુ કરી દઈએ. રાજભાઈ કવાડો લેવા ગયા હતા તો તેને ઘેરથી લેતા આવ્યા છે. તો અત્યારે કામ ચાલુ કરી દઈએ હવે. આ રીતે ગ્રાઉન્ડમાં કરી નાખ્યું છે ને આગલું બે આયરું તમે જો કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો બાપુમાં ઉપર ચડ્યા છે, નવઘણભાઈ નીચે છે. તો બાપુને જો એક ઓલી ડાયર છે ને સુકાઈ ગયેલી તે કાપવાની છે. ને હું અત્યારે આ ઝાડ કાપું છું, આમાં નીચે ડાયરું છે તે. તો બાકી અત્યારે જો ધીમે ધીમે કામ ચાલુ છે, જેટલું થશે એટલું આજે અમે કરીશું, કેમ કે આજે અમારે કંઈ કામ નથી અને આજે રવિવાર છે. તો નવઘણભાઈને આજ ફ્રી છે કે નવઘણભાઈ નહીં? અને નવઘણભાઈને આગળ કોમેડી વિડીયો એક છેલ્લે બનાવવાનો છે, બનાવવો ને? તો બાકી તો અત્યારે કામ હાલે છે. અને બાજુના ગામના છોકરા જો અત્યારે ફોટોશૂટ કરે છે, ઓછા ગામના છે અત્યારે. તો બસ અત્યારે કામ ચાલુ છે અને બાપુને અત્યારે મોબાઈલ સોંગ ચાલુ છે ગુજરાતી. આ બાપુ એ ડાયર ના, બાપુ નીચેની ડાયર જો તારો પગ છે એ ડાયર કાપવાની હતી. હા એ ડાયર ક્યાં નડે એમ જ હતી. બાપુ હાવ જોયા વગરના જ કાપી નાખે હાવ.
તો અત્યારે કામ ચાલુ છે ને નવઘણભાઈ જો, નવઘણભાઈ હતા હમણાં ગોથા મારે અને શિવમ બાપુમાં ઉપર છે. એક આપણી હારે નવા જોઈન્ટ થયા છે સાગરભાઈ, અને બાકી તો છે એક દિવ્યેશભાઈ છે તે આગળ છે રાજુને બંને. તો અત્યારે કામ ચાલુ છે. હું પેલી બાજુ જો આમ કાપું છું, ડાયરું નીચે પડ્યું છે ત્યાં. તો અત્યારે કામ ચાલુ જ છે. તો આ સાંજ થશે તો લગભગ આપણે ઓટા સુધી કમ્પ્લીટ બધું થઈ જશે. હિસકાની ઓલી બાજુનું છે, લહરપટ્ટીની બાજુનું, તો તે એટલું જ બાકી રહે કામ. ડાયરું કાપવાનું હતું તે કામ અત્યારે પૂરું કરીએ છીએ, કેમ કે અત્યારે સો વાગી ગયા છે અને બધા મિત્રો હવે હું પણ ખુદ થાકી ગયો છે. તો અત્યારે હવે બધા અમે નવઘણભાઈને બધા જો અત્યારે સુકાયા લીલી ડાયરું કાપી ગયું તે અત્યારે નાખી દીધું છે, અને બાકી સુકાઈ ગયેલી ડાયરું હતું તે અત્યારે જો ભેગી કરીને આ રીતે રાખ્યું છે, તો તેને વાં સામે ખૂણામાં નાખી દેશું, કેમ કે કોઈ પણ લોકો બહારના કે ગામના આવે તો તેને નિવેદ માટે સળગાવવા જોતા હોય તો લાકડા થઈ જાય. અને આ ડાયરું એટલા માટે અહીં નાખ્યું કે સુકાઈ જાય ત્યારબાદ તેને પાછો યુઝ કરી શકાય એટલા માટે. અને બાકી જે આમાં ડાયરું હજી ચડ્યું છે સુકાઈ ગયેલું તે આજે થશે તો કરી નાખીશું, બાકી અત્યારે નીકળીએ. અને અત્યારે જો આ સાહિલભાઈ પણ હતા અને બાકી બધા મિત્રો જો આપણા હતા, નવઘણભાઈ અહીં બેઠા. તો બાકી અત્યારે અમે હું અને નવઘણભાઈ અમે બે ત્રણ મિત્રો છે તે છેલ્લે સુધી રોકાઈશું, અને બાપુને કામ છે તો તે નીરવ અને સાહિલભાઈ ને તે બધા અત્યારે ગાડીમાં એક ગાડીમાં નીકળી જાય છે. તો અત્યારે અમે થોડુંક આ લાકડાને મૂકવાનું છે તો તે કામ કરી નાખીએ. અત્યારે અમે મંદિરેથી હવે કામ પૂરું કરીને અત્યારે હું છે, નવઘણભાઈ છે ને રાજુ છે, બાકી બધા મિત્રોને મોડું થતું તો તે અત્યારે ઘરે વહી ગયા છે. અને બાકી મારે થોડુંક બીજું કામ હતું તો તે પણ કરતા હતા. તો અત્યારે હવે ફ્રી થઈ ગયા છે ને અત્યારે હવે નીકળીએ ઘરે. નવઘણભાઈ હાથ પગ ધોઈ લીધા છે અને મારે તો ઘરે જઈને નાહવું જ જોશે એ મને ખબર છે. તો અત્યારે હવે ચાલો નીકળીએ ઘરે. તો અત્યારે સાત ને એકતાલીસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. થોડી વાર કામ હતું, દૂધ લેવા જવું હતું, નાહવાનું હતું, આવીને મંદિરેથી અને દુકાને થોડી વાર બેઠો હતો. તો બાકી તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. તો અત્યારે જવું છે માતાજીના મઢે દર્શન કરવા, તો અત્યારે દર્શન કરતા આવીએ. અને મમ્મી અત્યારે રોટલાને હું ઘડે છે, શાક કરી લીધું છે. તો આજે મને ભૂખ લાગી છે, ભાઈ અત્યારે દુકાને છે, તો આગળ દર્શન કરી આવીને ફટાફટ જમવા બેસી જઈએ.
એ માતાજીના મઢેથી દર્શન કરીને આવી ગયો છું ઘરે અને અત્યારે પપ્પા આવી ગયા છે, તો અત્યારે રોટલા થઈ ગયા છે, તો અત્યારે જમવા બેસી ગયા છે મમ્મી ને પપ્પા અને અત્યારે હું પણ જમવા બેસી જાઉં. હું જમવા બેસી ગયો છે અને મમ્મી ને પપ્પા પણ બેસી ગયા છે. તો અત્યારે તમે જોઈ શકો છો, રોટલી છે, સંભારો છે, રીંગણાનું શાક છે અને સાઈઝ છે. તો અત્યારે હું જમી લઉં અને આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત એ કરવી મારે દળાની.